નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભરૂચ દાદરા નગર હવેલીમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં અને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના દાદરા ગામે બે અલગ અલગ આગની ઘટનાઓ સામે આવી છે. દાદરા નગર હવેલીના દાદરા ગામ ખાતે આવેલી લીઝા ઇન્ડસ્ટ્રી નામની પ્લાસ્ટિક કંપનીમાં વહેલી સવારે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભારે દોડધામ મચી ગઈ હતી. તો બીજી તરફ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી નાઇટ્રેક્સ કંપનીમાં આજે વહેલી સવારે બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જ્યારે એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. દાદરા નગર હવેલીના દાદરા ગામે બ્લાસ્ટ પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરતી કંપનીમાં આગ લાગવાના કારણે પ્લાસ્ટિકની હાજરીને લીધે આગે જોત જોતામાં અત્યંત વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ એટલી મોટી બની ગઈ હતી કે કંપનીમાં નાના મોટા વિસ્ફોટ પણ થયા હતા, જેના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. તો આ વિકરાળ આગની જ્વાળાઓને બાજુમાં આવેલી આસપાસની અન્ય કંપનીઓને પણ પોતાની ઝપેટમાં લીધી હતી. દાદરા નગર હવેલી ફાયર વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર અમૃતલાલે જણાવ્યું હતું કે અમને આગ લાગ્યાનો કોલ મળતાની સાથે જ અમારી ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વાપી, સગીગામ સહિતના ફાયર ફાઇટરોને પણ બોલાવવામાં આવ્યા હતા. પ્લાસ્ટિકની કંપની હોવાથી આગ ઉપર કાબુ મેળવવામાં મુશ્કેલી પડી હતી. આ આગ આજુબાજુની કંપનીઓમાં પણ ફેલાઈ હતી, જેના કારણે તેમને પણ નુકસાન પહોંચ્યું હતું. આગ કયા કારણસર લાગી તે તપાસનો વિષય છે. તો બીજી તરફ ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીની નાઇટ્રેક્સ કંપનીમાં આજે સવારે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અચાનક જોરદાર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટના અવાજ સાથે જ પ્લાન્ટ વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. આ દુર્ઘટના સમયે નજીકમાં કામ કરી રહેલા બે કામદારો ગંભીર રીતે ઘવાયા હતા, જેમાં મોટા સાંજા ગામના દિનેશ વસાવાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ભિલોડ ગામના મહેશ વસાવાને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.